હાય ફ્રેન્ડ્સ, હેલ્થ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાર્ટ 2 જોઈશું. એ પહેલાં હું તમને એક કહી દઉં કે જે મેથ્સ અને રિઝનિંગ માટે હું તમારા માટે પ્રીમિયમ લેક્ચર જે ભેંસકી પાઠશાલાના ફેમસ છે, બરાબર, એ હું મારા ટેલિગ્રામ ગ્રુપમાં બધા મૂકી દઈશ. તમે જોઈ લેજો એટલે તમારા મેથ્સનો પ્રોબ્લેમ સોલ્વ આઉટ થઈ જશે. અને નર્સિંગના અને બીજા જે જીકેનો જે ન્યૂ સિલેબસ પ્રમાણે પોર્શન છે, એની અંદર આપણે ગુજરાતના જીકે અને ઇન્ડિયાનું જીકે, પોલિટિક્સ, બરાબર, એમાં મહત્ત્વના ક્વેશ્ચન એમાંથી પૂછાય છે, જે કલા સંસ્કૃતિના, એ પણ આપણે પાછળથી આજે હું લાવ્યો છું, એ આપણે કવર કરતા જઈશું, બરાબર. અને ખાલી ઇંગ્લિશ તમે તમારી રીતે કરજો, કારણ કે ઇંગ્લિશમાં જ્યાર સુધી થિયરી પાકી નહીં હોય ત્યાર સુધી તમને ગ્રામર આવડશે નહીં. બાકી હું બધું લગભગ કરાવીશ અને નર્સિંગમાં તો તમે મારા પર 100% ટ્રસ્ટ મૂકી શકો છો, બરાબર. ચલો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. વિડીયો ગમે તો લાઇક, શેર જરૂર કરજો. એટલે question number 1, which of the following is a not a symptoms of hyperthyroidisms? તો હાઇપરથાઇરોઇડિઝમ્સનો નીચેનામાંથી કયો સિમ્ટમ્સ નથી? આન્સર દેખાઈ ગયો છે, તો વેટ ગેન. વેટ ગેન કેમ નથી? તો હાઇપરથાઇરોઇડિઝમ એટલે શું? તો જે થાઇરોઇડ ગ્લેન્ડ હોય એ ઓવર એક્ટિવ જોવા મળે, એટલે કે એનું પ્રમાણ નોર્મલ કરતાં વધી જાય. તો થાઇરોઇડનું પ્રમાણ વધી જાય તો શું થઈ જાય? આપણા શરીરની અંદર મેટાબોલિઝમ્સ વધી જાય. આ યાદ રાખજો, બરાબર. શું થઈ જાય? મેટાબોલિઝમ્સ વધી જાય. હવે મેટાબોલિઝમ્સ વધી જાય તો શું થઈ જાય કે પેશન્ટ્સની અંદર ભૂખ વધારે લાગે, એપિટાઇટ વધારે લાગે. તો ભૂખ વધારે લાગે તો પેશન્ટ્સની અંદર શું થઈ જાય? કેલરી બર્ન્સ વધારે જોવા મળે. કેલરી બર્ન્સ જોવા મળે, પરિણામે એમાં શું જોવા મળશે? વેટ લોસ જોવા મળશે, વેટ ગેઇન જોવા મળશે નહીં. બાકી સ્વેટિંગ એટલે તમે જુઓ, હાઇપોથાઇરોઇડિઝમ્સમાં નોર્મલ પર્સન કરતાં વધારે એનો પરસેવો લાગતો હોય છે. પાલ્પિટેશન્સ એટલે શું થઈ જાય? હાર્ટ રેટ વધી જાય, જે નોર્મલી હાઇપરથાઇરોઇડિઝમ્સમાં વધી જાય, થાઇરોઇડનું પ્રમાણ વધી જતું હોય છે. નર્વસનેસ, એન્ઝાયટી, સ્ટ્રેસના કારણે આ જોવા મળતી હોય છે. ક્લિયર? પહેલો ક્વેશ્ચન તમારો. સેકન્ડ ક્વેશ્ચન છે, which part of the heart receive deoxygenated blood? આ તો ક્વેશ્ચન્સ બધાને આવડતા હશે, બરાબર. જે પ્રમાણે પીએચસીના ક્વેશ્ચન પૂછે છે એ ફોર્મેટથી હું લઈને આવું છું. તો કયો પાર્ટ ડીઓક્સિજનેટેડ બ્લડ, એટલે તમારે ખાસ યાદ રાખવાનો છે એમાં અપવાદની અંદર, બરાબર. જો જ્યારે હાર્ટની વાત અને લંગ્સની વાત આવશે ત્યારે એમાં અપવાદ શું થશે કે આર્ટરીની અંદર ઇમ્પ્યોર બ્લડ હશે, વેનની અંદર શું હશે? પ્યોર બ્લડ હશે, બરાબર. એટલે ખાસ કરીને પલ્મોનરી આર્ટરી અને પલ્મોનરી વેન્સ, આ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો હાર્ટના ચેમ્બર કેટલા હોય? રાઈટ, ચાર ચેમ્બર હોય. હાર્ટના ચેમ્બર કેટલા હોય? ચાર ચેમ્બર હોય. એની અંદર તમને વાલ્વ પૂછે છે કે ભાઈ, લેફ્ટ બાજુ અને રાઈટ બાજુ કયો વાલ્વ હોય, બરાબર. તો લેફ્ટ બાજુ શું હોય? બાયકસ્પિડ વાલ્વ અને માઇટ્રલ વાલ્વ, બરાબર. ત્યાં રાઈટ બાજુ શું હોય? ટ્રાયકસ્પિડ વાલ્વ હોય. તો હવે ડીઓક્સિજનેટેડ બ્લડ કયા આવશે? તો રાઈટ એટ્રિયમની અંદર. જેમ આપણે આ હાર્ટ હોય, બરાબર, આ ચાર ચેમ્બર હોય. હવે ડીઓક્સિજનેટેડ બ્લડ આવશે ક્યાં? રાઈટ એટ્રિયમમાં. અને કેમ કે અહીંથી શું થશે? પલ્મોનરી આર્ટરી મારફતે લંગ્સની અંદર શું થશે? પલ્મોનરી સર્ક્યુલેશન્સમાં થઈ અને એ શુદ્ધ થવા માટે જશે. શુદ્ધ પ્યોર બ્લડ ક્યાં આવે છે? એ લેફ્ટ એટ્રિયમમાં આવશે, બરાબર. પછી આ માઇટ્રલ વાલ્વ અથવા બાયકસ્પિડ વાલ્વ મારફતે ક્યાં આવે? લેફ્ટ વેન્ટ્રિકલમાં. અહીંયા એઓર્ટિક વાલ્વ અને સેમિલ્યુલર વાલ્વ એટલે કે પલ્મોનરી વાલ્વ હોય, જેના મદદથી શું ક્યાં જાય? એઓર્ટામાં જતું હોય છે, જે સિસ્ટમેટિક સર્ક્યુલેશન્સ પણ આપણે કહીએ છીએ. આ યાદ રાખજો, ક્લિયર.
થર્ડ નંબરનો questions, the antidote of warfarin overdose. Most IMP છે કે વારફારિનનો ઓવરડોઝ થાય તો એન્ટીડોટ કયો આપવો? તો આન્સર શું આવશે આની અંદર? તો જો આની અંદર પ્રોટામાઇન સલ્ફેટ આપ્યું છે, તો પ્રોટામાઇન સલ્ફેટ કેમ નહીં આવે? તો પ્રોટામાઇન સલ્ફેટ શાનો એન્ટીડોટ છે? તો હિપેરિનનો, બરાબર? શાનો છે? હિપારિનનો. નાલોક્ઝોન કોનો છે? તો ઓપિયોઇડ એનાલ્જેસિક. અને એટ્રોપિન શું છે? એટ્રોપિન એક એન્ટી કોલિનર્જિક ઇફેક્ટ છે, એટલે કે જ્યારે શરીરની અંદર બ્રેડીકાર્ડિયાની કન્ડિશન્સ હોય, એટલે કે હાર્ટ રેટ ઘટી ગયા હોય, એટલે આપણે શું આપતા હોઈએ છીએ? એટ્રોપિન આપતા હોઈએ છીએ. પ્લસ સિક્રિશન્સ ઓછું કરવા માટે શું કરીએ? સિક્રિશનને ડિક્રીઝ કરવા માટે આપણે એટ્રોપિન આપીએ છીએ. તો આપણો આન્સર રહેશે વિટામિન કે. કેમ? કારણ કે વિટામિન કે કેમ આવશે? કારણ કે જ્યારે વારફારિન બહુ વધારે પડતું લઈ લેવામાં આવે તો લીવરમાંથી જે ક્લોટિંગ ફેક્ટર હોય એનું સિન્થેસિસ ના થાય, એટલા માટે એનું સિન્થેસિસ કરવા માટે આપણે શું આપવું પડે? Vitamin K. Clear? Question 4, which vaccine is given at birth? જુઓ, ઇમ્યુનાઇઝેશન શેડ્યુલમાંથી એક ક્વેશ્ચન આવશે. તો હવે જુઓ, તમને એવું થાય કે ભાઈ, આપણે જન્મ સમયે હિપેટાઇટિસ આપીએ, બી, એ તમે ઘણા ઉતાવળમાં એ જોતા નથી, બરાબર? તો જન્મ સમયે આપણે કઈ આપીશું? તો બીસીજી. બીસીજીનું નામ છે બેસિલસ કાલમેટ ગ્યુરિન. આ શું કરે? ટીબી સામે રક્ષણ આપે. બાળક છે આપણે કહીએ, ટીબી સામે રક્ષણ આપે અને એ 1 યર સુધી તમે બીસીજી આપી શકો છો. ક્લિયર? તો હિપેટાઇટિસ એ શું છે? ફિકો ઓરલ રૂટથી ફેલાય છે, બરાબર? એક વાયરલ ડિઝીઝ છે. કયો છે? વાયરલ ડિઝીઝ છે. અને હિપેટાઇટિસ બી પૂછે તો એ શું છે? બ્લડ ટ્રાન્સફ્યુઝન્સથી અને ફ્લુઇડ્સથી એ ફેલાતો રોગ છે. હવે એમએમઆર જો, મમ્સ, મિઝલ્સ, રૂબેલા, બરાબર? એ ક્યારે આપીએ આપણે? 9થી 12 મહિને આપતા હોઈએ છીએ, ખાસ યાદ રાખજો. અને ડીપીટી જે અત્યારે પેન્ટાવેલેન્ટ થઈ ગયું છે, પેન્ટાવેલેન્ટ 1.5 મહિને, 2.5 મહિને અને 3.5 મહિને આપણે આપીએ છીએ. ક્લિયર? એટલે વેક્સિનનું ખાસ તમે યાદ રાખજો. એમાં ડાયરિયાવાળું ખાસ પૂછે છે, રોટા વાયરસ, જે આપણે ઓરલ આપતા હોય છે, 5 ડ્રોપ્સ રોટા વાયરસ ડાયરિયા માટે યુઝ કરીએ છીએ, બરાબર? ન્યુમોકોકલ વેક્સિન એ ખાસ પૂછે છે, ન્યુમોનિયા માટે, એ નવી આવેલી છે, બરાબર? અને એન્ટીનેટલની અંદર ટીડી થઈ ગયું છે. આપણે બધા ટીટી કહેતા હતા, હવે ટીડી થયું. બે ડોઝ ટીડીના આપણે આપીએ છીએ. Clear? Which electrolyte imbalance is common in diarrhoea? તે ડાયરિયાની અંદર કયો ઇલેક્ટ્રોલાઇટનું ઇમ્બેલેન્સ જોવા મળે? ડાયરિયા એટલે શું? કે ઇલેક્ટ્રોલાઇટ લોસ થવા, કે વારંવાર તમને સ્ટૂલ પાસ કરવા જવું, બરાબર? 5થી કરતાં વધારે હોય તો એમાં શું થાય? ઇલેક્ટ્રોલાઇટ લોસ થાય, એટલે એને ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ જોવા મળે. હવે ડાયરિયા થાય તો શું થશે? ડાયરિયાની સાથે સાથે ફ્લુઇડ લોસ થશે, બરાબર? ફ્લુઇડ લોસ થશે તો એની અંદર પોટેશિયમ જે કે પ્લસ હોય, પોટેશિયમ લોસ થશે, જેને આપણે શું કહીએ છીએ? હાઇપોકેલેમિયા તરીકે ઓળખીએ છીએ, બરાબર? ચલો આગળ.
Which is the normal heart rate for an adult? જો આ રીતે તમને ટ્વિસ્ટ કરીને ક્વેશ્ચન પૂછી શકે છે કે આમાં તમને હાર્ટ રેટ 72થી 80 તમે ગોખીને ગયા છો, બરાબર? તો તમને આ રીતે પૂછી શકે કે ભાઈ, નોર્મલ હાર્ટ રેટ કેટલા હોય? એટલું યાદ રાખવાનું કે 60 કરતાં ઘટી જાય એને આપણે શું કહીએ છીએ? બ્રેડીકાર્ડિયા, બરાબર? 100 કરતાં વધી જાય એને આપણે શું કહીએ છીએ? ટેકીકાર્ડિયા. તો આ રેન્જ છે આની. નોર્મલ કેટલા હોય? 60થી 100 રેન્જ આપણને જોવા મળે. ક્લિયર? આપણો આન્સર આવશે B. What is the incubation period of chicken pox? તો ચિકન પોક્સનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? 3થી 7 દિવસ, 10થી 21 દિવસ, 21થી 30 દિવસ કે 1થી 3 મહિના? તો ચિકન પોક્સ એ શું છે, બરાબર? જો હવે ચિકન પોક્સ કોનાથી થાય? કોઝેટિવ એજન્ટ આવડવો જોઈએ. વેરીસેલા જોસ્ટરથી ફેલાય. કોનાથી ફેલાય? વેરીસેલા જોસ્ટરથી ફેલાય. તો આની અંદર ઇન્ક્યુબેશન પીરિયડ આપણો આવશે 10થી 21 દિવસ ચિકન પોક્સનો આવશે, બરાબર? Which vein is commonly use for central venous cannulations? બરાબર? હવે જો આની અંદર બધા કન્ફ્યુઝ થતા હોય, સેન્ટ્રલ વિનસ કેન્યુલેશન્સ એટલે શું હોય કે જ્યારે સેન્ટ્રલ વિનસ જે આપણી લાર્જ વેન હોય, લાર્જ વેનની અંદર આપણે શું કરીએ? કેથેટર ઇન્સર્ટ કરીએ, બરાબર? શું કરીએ? કેથેટર ઇન્સર્ટ કરીએ. શાના માટે કરીએ? ધારો કે કોઈ મેડિકેશન આપવી હોય, ફ્લુડ આપવાનું હોય, બરાબર, સેન્ટ્રલ વિનસ પ્રેશર માપવાનું હોય ત્યારે આપણે સેન્ટ્રલ વિનસ કેન્યુલેશન્સ કરતા હોય છે. અને એક બીજું છે પીઆઈસીસી, બરાબર? એટલે PICC, peripheral inserted central cannulation, બરાબર? આ પીઆઈસીસી યાદ રાખજો. હવે આની અંદર જો ફિમોરલ વેન, તો ફિમોરલ વેન તમે ક્યારે યુઝ કરી શકો? ફિમોરલ વેન જ્યારે ઇમરજન્સી કન્ડિશન્સ હોય ત્યારે આપણે યુઝ કરીએ છીએ, નહીંતર આમાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય છે. ક્લિયર? જુગ્યુલર વેન આપણો રાઈટ આન્સર રહેશે. એમાં ખાસ કરીને ઇન્ટરનલ જુગ્યુલર વેન, કારણ કે ઇઝીલી એક્સેસેબલ હોય અને ઇઝીલી આપણે એનું પુશ આઉટ કરી શકીએ. રેડિયલ વેનમાં ક્યાં આવશે કે જ્યારે રેડિયલ વેન કેન્યુલેશન કરવાનું હોય ત્યારે રેડિયલ. બેઝિલિક વેન, આ યાદ રાખજો ખાસ કરીને, બેઝિલિક વેનની અંદર મેં તમને વાત કરી, જ્યારે PICC, peripheral inserted central cannulations કરવાનું હોય ત્યારે આપણે બેઝિલિક વેનનો આપણે નાખતા હોઈએ છીએ. Clear? What is the preferred site for intramuscular injection in infant? આ ઘણીવાર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ઇન્ફન્ટમાં ઇન્ટ્રામસ્ક્યુલર માટે તમે કઈ સાઇટ પ્રિફર કરશો? તો જો ડેલ્ટોઇડ તમે પ્રિફર કરવા જો, બરાબર, તો શું થઈ જાય? ત્યાં બ્રેકિયલ પ્લેક્સસમાં ઇન્જુરી થવાના ચાન્સીસ વધી જાય. પછી ગ્લુટિયસની અંદર શું થઈ જાય? સાયટિકા નર્વ જતી હોય તો ગ્લુટિયસ મેક્સિમસમાં ઇફેક્ટ થાય, બરાબર? તો બેસ્ટ સાઇટ છે સી, વાસ્ટસ લેટરાલિસ, બરાબર? એની અંદર તમારે યાદ રાખવાનું એન્ટિરિયો લેટરલ થાય. કઈ? એન્ટિરિયો લેટરલ થાય. વાસ્ટસ લેટરાલિસ મસલ્સમાં આપણે આપતા હોઈએ છીએ. આ ખાસ યાદ કરજો.
Complications of prolonged bed rest. હવે જો પ્રોલોંગ બેડ રેસ્ટ એટલે કે લાંબા સમય સુધી તમે બેડ રેસ્ટ હોય તો શું થઈ શકે? હવે જો તમે લાંબા સમય સુધી બેડ રેસ્ટમાં હોય તો તમારે શું થઈ જાય છે? વિનસ સ્ટેટિસની કન્ડિશન્સ થાય. શું થાય? વિનસ સ્ટેટિસની કન્ડિશન્સ જોવા મળે. વિનસ સ્ટેટિસની કન્ડિશન્સ એટલે કે જે રિટર્ન બ્લડ જવું જોઈએ, બ્લડ ફ્લો એ પ્રોપર જાય નહીં. પરિણામે શું થઈ જાય છે? બ્લડની અંદર ક્લોટ ડેવલપ થાય. શું થાય? ક્લોટ ડેવલપ થાય, જેના પરિણામે ડીપ વેન થ્રોમ્બોસિસ જોવા મળે આપણને. શું જોવા મળે? ડીપ વેન થ્રોમ્બોસિસ જોવા મળે. હવે ડીપ વેન થ્રોમ્બોસિસ છે ને, એનું એ કોનું સિરિયસ કોમ્પ્લિકેશન છે? તો યાદ રાખજો, આ પલ્મોનરી એમ્બોલિઝમનું સિરિયસ કોમ્પ્લિકેશન કોણ છે? તો deep vein thrombosis. Most IMP question છે એ પણ. Which hormone regulate sodium balance in the body? હવે બોડીની અંદર સોડિયમ બેલેન્સ કોણ રેગ્યુલેટ કરે છે? તો આલ્ડોસ્ટેરોન, ઇન્સ્યુલિન, કોર્ટિઝોલ કે ઓક્સિટોસિન? જો જવાબ જો હું તમને સમજાવું કે આલ્ડોસ્ટેરોન આવશે, બરાબર? હવે આલ્ડોસ્ટેરોન કેવો હોર્મોન છે એ ખબર હોવી જોઈએ. સ્ટીરોઇડ હોર્મોન છે. કેવો હોર્મોન છે? સ્ટીરોઇડ હોર્મોન છે. કોણ સિક્રેટ કરે? તો એડ્રિનલિન ગ્લેન્ડ, બરાબર? એડ્રિનલિન ગ્લેન્ડ ક્યાં આવી? જે આપણે સુપ્રારિનલ ગ્લેન્ડ કહીએ તો કિડનીના ઉપરના ભાગમાં આવેલી હોય છે. હવે આલ્ડોસ્ટેરોન શું કરશે? એક તો સોડિયમનું રેગ્યુલેશન્સ કરશે, એટલે કે રીઅબ્સોર્પ્શન્સ કરશે સોડિયમનું. બ્લડ પ્રેશર્સ મેન્ટેન કરવાનું કામ કરે. બ્લડ પ્રેશર અને ફ્લુડ મેન્ટેન કરવાનું કામ કોણ કરે છે? તો આલ્ડોસ્ટેરોન. કે જ્યારે પણ એ સોડિયમનું રિટેન્શન કરે, જરૂર પડે બોડીમાં, તો શું કરે? સોડિયમને રિગેન કરી અને જે પોટેશિયમ હોય એ પોટેશિયમને બહાર કાઢવાનું કામ કોણ કરે છે? આલ્ડોસ્ટેરોન. ક્લિયર? ઇન્સ્યુલિન તમને ખબર જ છે કે જ્યારે બ્લડની અંદર સુગરનું લેવલ વધી જાય ત્યારે એ શું કરે? ઘટાડવા માટે આપણે ઇન્સ્યુલિન આપતા હોઈએ છીએ. કોર્ટિઝોલ એ કેવો હોર્મોન છે? કોર્ટિઝોલ યાદ રાખજો, ગ્લુકોકોર્ટિકોઇડ હોર્મોન છે. કેવો? ગ્લુકોકોર્ટિકોઇડ હોર્મોન છે કોર્ટિઝોલ. હવે સ્ટ્રેસ રિસ્પોન્સ હોય ત્યારે આ કોર્ટિઝોલ શું થાય? સિક્રેટ થતો હોય છે. ઓક્સિટોસિન તમને ગઈકાલમાં કીધું હતું કે લેક્ટેશન્સની અંદર યુટેરાઇન કોન્ટ્રેક્શન્સ માટે ઓક્સિટોસિન્સનું આપણે લેટ ડાઉન રિફ્લેક્સિસ તરીકે નામ છે. લવ હોર્મોન પણ છે અને જે પોસ્ટિરિયર પિચ્યુટરી હોર્મોન્સ છે એમાંથી આ સિક્રેટ થાય છે, વાઝોપ્રેસિન અને ઓક્સિટોસિન બંને. Clear? Which condition cause difficulty in swallowing? તો જે ગળવાની તકલીફ પડે તો એને શું કહીશું આપણે? તો એને આપણે શું કહીશું? તો એને કહીશું ડિસ્ફેજિયા, બરાબર? અને ડિસ્પનિયાનો મતલબ ડિફિકલ્ટી ઇન બ્રીધિંગ, બરાબર? બ્રીધિંગ. ડાયસુરિયા એટલે પેનફુલ યુરિનેશન. શું થાય? પેનફુલ યુરિનેશન, યુરિન પાસ કરે દુખાવો થાય. અફેઝિયા એ કોમ્યુનિકેશન પ્રોબ્લેમ છે, એટલે કે ડિફિકલ્ટી ટુ સ્પીચ, બોલવામાં અથવા કોમ્યુનિકેશન્સની અંદર તકલીફ પડે એને આપણે શું કહીશું? અફેઝિયા. ક્લિયર?
Which electrolyte imbalance is associated with Chvostek sign? આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર? તો આની અંદર જવાબ શું આવશે? હવે જો આની અંદર જવાબ આવશે, હું તમને કહી દઉં કે કન્ડિશન્સ થાય હાઇપોકેલ્સિમિયાની. તો હાઇપોકેલ્સિમિયાની અંદર બે સાઇન ખાસ એક્ઝામમાં પૂછાય છે, બરાબર? એક ચોસ્ટેક સાઇન, એટલે આની અંદર શું થઈ જાય કે જ્યારે તમે ચીક ઉપર ટચ કરો ત્યારે તમને શું જોવા મળે? ત્યાં એક બાજુ હોય ને ટ્વિચિંગ, ટ્વિચિંગ જોવા મળે. શું જોવા મળે? ટ્વિચિંગ જોવા મળે. બીજું સાઇન આની અંદર આવશે ચોસ્ટેક સાઇન અને ટ્રાઉઝી સાઇન. શું આવશે? ટ્રાઉઝી સાઇન, કે જ્યારે આપણે બીપી માપતા હોઈએ, જ્યારે એર અંદર પુશ કરીએ ત્યારે શું જોવા મળે? ત્યાં ટ્રેમર્સ જેવું જોવા મળતું હોય છે, બરાબર? અને આની સિવાય બીજા નમનેસ ને મસલ ક્રેમ્સ, મસલ વીકનેસ હાઇપોકેલ્સિમિયાની અંદર જોવા મળે છે. Clear? Which of the following is a symptoms of left side heart failure? આમાં બહુ બધા લોચા પડતા હોય છે, બરાબર? જુઓ, લેફ્ટ સાઈડ હાર્ટ ફેલિયર અને રાઈટ સાઈડ હાર્ટ ફેલિયર. તો રાઈટ સાઈડ હાર્ટ ફેલિયર થાય તો શું થાય? જુઓ, રાઈટ સાઈડ હાર્ટ ફેલિયર થાય એટલે રાઈટ સાઈડ હાર્ટ ફેલિયરની અંદર શું હોય કે એક તો બ્લડ આવતું હોય, બરાબર? રાઈટ એટ્રિયમમાં આવે એટલે એ શું થઈ જાય? એ બ્લડ પાછું ક્યાં જાય? લંગ્સની અંદર જાય. ક્લિયર? હવે લેફ્ટ સાઈડની અંદર આવતું હોય, લેફ્ટ સાઈડનું જે બ્લડ કે એટ્રિયમમાં આવે, એ બ્લડ ક્યાં પાછું જાય? તો એ સિસ્ટમેટિક જે આપણું સર્ક્યુલેશન્સ હોય એની અંદર જાય. એટલે આની અંદર કયું સાઇન ના હોય? તો હવે જો રાઈટ સાઈડ આવે તો ક્યાં જાય? લંગ્સમાં જાય, બરાબર? તો લંગ્સની અંદર જાય તો લંગ્સમાં ફ્લુડનો ભરાવો થઈ જાય, તો એ શું થઈ જાય? તો લંગ્સની અંદર કન્જેશન પેદા કરે. તો આની અંદર એક જ એવું છે કે જે પલ્મોનરી કન્જેશન્સ પેદા કરે. બાકી લેફ્ટ સાઈડ હાર્ટ ફેલિયર હોય તો શું થઈ જાય? પ્રેશર રિટર્ન જાય એટલે વિનસ પ્રેશર વધી જાય. એટલે આની અંદર શું જોવા મળે? જુગ્યુલર વિનસ પ્રેશર વધી જાય, જુગ્યુલર વેન ડિસ્ટેન્શન જોવા મળે, બરાબર? એક minute, question, sorry, left side heart ફેલિયરની અંદર પલ્મોનરી જોવા મળે છે. આપણો આન્સર સાચો છે, પણ લેફ્ટ સાઈડમાં કે જાય એ પલ્મોમાં જશે, ત્યાંથી આવ્યું હોય, અને જે રાઈટ સાઈડ માટે હોય સિસ્ટમેટિક સર્ક્યુલેશન્સમાંથી આવે, બરાબર? સોરી, મિસ્ટેક થઈ મારી. એટલે શું થઈ જાય? એ સિસ્ટમેટિક સર્ક્યુલેશનમાં હોય તો પાછું એ પાછું પડે ક્યાં જાય? પેરિફરલ બોડીની અંદર જાય, એટલે પેરિફરલ એડીમા જોવા મળે, બરાબર? પછી જુગ્યુલર વેન ડિસ્ટેન્શન જોવા મળે અને હિપેટોમેગાલી એટલે લીવર મોટું થઈ જવું. ક્લિયર? આ બે કોન્સેપ્ટ સમજી લેજો ખાસ. Which vaccine is given to the prevent cervical cancer? જો સર્વાઇકલ કેન્સર માટે કઈ વેક્સિન પ્રિવેન્ટેબલ છે? તો આની અંદર આપણો આન્સર શું રહેશે? બી, એચપીવી એટલે હ્યુમન પેપિલોમા વાયરસ વેક્સિન. આના વગર બીજી એક તમને પૂછે તો ગાર્ડાસિલ આવે છે, બરાબર? એક ગાર્ડાસિલ, એક ગાર્ડાસિલ 9 આવે છે અને સર્વિક્સિસ, બરાબર? એમ કરીને આ જે સર્વાઇકલ કેન્સર એચપીવી વેક્સિન છે ને, ત્રણ પ્રકારની હોય છે. એટલે ગાર્ડાસિલ આપણે વધારે પૂછે છે, યાદ રાખજો ખાસ કરીને, બરાબર? સર્વાઇકલ કેન્સર માટે.
The Glasgow Coma Scale evaluate. Glasgow Coma Scale વિશે બધાને આવડતું જ હશે. તો આ શાના માટે યુઝ કરીએ છીએ આપણે? તો ન્યુરોલોજીકલ સ્ટેટસ માટે આપણે યુઝ કરીએ છીએ. એની અંદર તમારે શું યાદ રાખવાનું? ઈવીએમ યાદ રાખવાનું, આઈ રિસ્પોન્સ, વર્બલ રિસ્પોન્સ અને મોટર રિસ્પોન્સ. એ ત્રણ રિસ્પોન્સ આની અંદર આપણે જોતા હોઈએ છીએ. Clear? Nurse suspect a stroke, what is the priority action? Nurse શું જોવે છે કે સ્ટ્રોકનું પેશન્ટ છે ને એક્શન શું લેવાય? પ્રાયોરિટી ફર્સ્ટ એક્શન આપણે શું લઈશું? ફેમિલીને કોલ કરશું. તો જોઈ લો, હું તમને જવાબ કહું તો આની અંદર ખાસ તમારે શું આવશે? ડી આવશે, ફાસ્ટ અસેસમેન્ટ કરવાનું. ફાસ્ટ એટલે ઝડપથી નહીં, ફાસ્ટ એ સ્ટ્રોક માટે યુઝ થાય છે, બરાબર? ફાસ્ટ એટલે શું થઈ જાય? ફેસ ગ્રુમિંગ જોવા મળે. શું જોવા મળે? તમે જ્યારે એક બાજુ પેશન્ટને જો સ્માઇલ કરાવો તો એક બાજુ એનું ફેસ હોય ગ્રુમિંગ જોવા મળતું હોય છે. પછી એ ફોર આર્મ વીકનેસ જોવા મળે. શું જોવા મળે? આર્મ વીકનેસ જોવા મળે. પછી સ્પીચમાં તકલીફ પડે અને ટાઈમ, વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ આપણે શું ઇમરજન્સી કોલ કરી દેવાનો છે. એટલે ફાસ્ટ અસેસમેન્ટ શેના માટે યુઝ થશે? તો સ્ટ્રોક માટે યુઝ થશે. Clear? The head circumference of newborn is approximately, head circumference કેટલું હોય છે ન્યૂબોર્નની અંદર? તો હેડ સરકમ્ફરન્સ અને ચેસ્ટ સરકમ્ફરન્સ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો આની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે 38 નહીં, સોરી, મિસ્ટેક થઈ છે આમાં આન્સરમાં, તો 35 સેન્ટીમીટર, બરાબર? અને એટલે 33 to 35 હોય છે, ત્યારે 30થી 33 શું હોય છે? ચેસ્ટ સરકમ્ફરન્સ હોય છે. બંને ઇક્વલ ક્યારે થાય? વન યરે થાય, બરાબર? અને વન યર પછી ચેસ્ટ સરકમ્ફરન્સ મોટું થાય છે. ક્લિયર? આ યાદ રાખજો ખાસ. Which of the following is the primary level of prevention? જો લેવલ ઓફ પ્રિવેન્શન્સમાંથી એક ક્વેશ્ચન આવે જ છે 100%, બરાબર? તો એટલું યાદ રાખજો ખાસ કરીને, ચાર પ્રકારના પ્રિવેન્શન છે. પ્રિમોર્ડિયલ, બરાબર, કે જેની અંદર શું હોય? ઓનલી રિસ્ક ફેક્ટર પ્રેઝન્ટ હોય, બરાબર? પ્રાઇમરી પ્રિવેન્શન્સ કે જેની અંદર આપણે ડિઝીઝ પ્રિવેન્ટ કરતા હોઈએ છીએ. સેકન્ડરીની અંદર અર્લી ટ્રીટમેન્ટ એન્ડ ડાયગ્નોસિસ માટે અને ટર્સરીની અંદર રિહેબિલિટેશન્સ માટે. તો આપણે પ્રાઇમરી પૂછ્યું છે. પ્રાઇમરીની અંદર ડિઝીઝ પ્રિવેન્શન અને એટલે એમાં બે આવે, એક પ્રમોશન અને સ્પેસિફિક પ્રોટેક્શન. બે વસ્તુ ખાસ યાદ રાખવાની, પ્રમોશન અને સ્પેસિફિક પ્રોટેક્શન શેમાં આવશે? પ્રાઇમરી લેવલમાં. તો હવે પ્રોટેક્શનવાળી કઈ વસ્તુ તમને દેખાય છે? તો ઇમ્યુનાઇઝેશન, બરાબર? જે આપણે રોગથી આપે રક્ષણ. એટલે યાદ રાખજો ખાસ. The minimum gap between two dose oral polio. Oral પોલિયોની vaccine હોય, કોઈ પણ વેક્સિન તમે આપતા તો મિનિમમ ડોઝ કેટલો રાખવાનો છે? તો 28 ડેઝ આપણે રાખીશું. The first choice for safe drinking water treatment at home. ઘરે આપણે જ્યારે સેફ ડ્રિંકિંગ વોટર કરતા હોય તો બેસ્ટ શું આવશે? તો બોઇલિંગ. શું જવાબ આવશે આપણો? Boiling. Which of the following is a vector of malaria? જો મલેરિયા શેનાથી ફેલાય? તો તમને બધાને ખબર જ છે કે એનોફિલિસ મોસ્કીટોથી, બરાબર? હવે એડિસથી કયા કયા રોગ થાય જુઓ, ઘણીવાર આ પૂછી લે, તમને ખબર ના હોય તો હું તમને કહી દઉં કે એક તો ચિકનગુનિયા, બરાબર? પછી dengue fever, Zika virus, આ બધા શાનાથી થાય છે? તો એડિસ મોસ્કીટોથી. ક્યુલેક્સમાં શું આવશે? ફાઇલેરિયા. શું આવશે? ફાઇલેરિયાથી ક્યુલેક્સ, બરાબર? અને જે ટેસ્ટીફ્લાય છે ને એ સ્લીપી વીકનેસ, સ્લીપીનેસ આઈડિયા એ ટાઈપનું એનાથી થાય છે, જોઈ લેજો તો પણ, બરાબર? Most accurate method for measuring body temperature. ટેમ્પરેચરમાંથી એક ક્વેશ્ચન 100% આવતો હોય છે. તો ટેમ્પરેચર માટે કઈ મેથડ આપણે બેસ્ટ છે? તો રેક્ટલ, બરાબર? એમાં ટાઈપ્સ ઓફ ફીવરના આપણે હું ક્વેશ્ચન લાવીશ, એ પણ એમાંથી ક્વેશ્ચન નીકળે જ છે. Drug use to reverse benzodiazepine overdose. Benzodiazepine overdose માટે તમે કઈ ડ્રગ્સનો યુઝ કરશો? જો આની અંદર તમે એલિમિનેશન ટેકનિક યુઝ કરશો તો નીકળે. નાલોક્ઝોન શું છે? ઓપિયોઇડ માટે આપણે આપીએ, બરાબર? પ્રોટામાઇન શેના માટે આપીએ? હિપેરિન માટે આપીએ. એટ્રોપિન શું છે? મેં તમને આગળ ચર્ચા કરી જ છે કે ભાઈ સિક્રેશન ઓછું કરવા માટે બ્રેડીકાર્ડિયામાં. તો આમાં ફ્લુમાનેજિલ એકલો આન્સર વધે કે જે રિવર્સ બેન્ઝોડાયઝેપિન ઓવરડોઝ માટે આપણે ફ્લુમાનેજિલ આપીએ છીએ. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આ. What hormone help the maturation of fetal skeleton? કે ફિટલ સ્કેલેટન માટે કયા હોર્મોન્સ જવાબદાર છે? જો તમે આમાં એલિમિનેશન ટેકનિક યુઝ કરશો તો પણ આવી જશે, બરાબર? ઓનલી કે જ્યારે બેબીનું ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ જે જેસ્ટેશન દરમિયાન થતું હોય, બરાબર, તો એની અંદર એ ઓનલી થાઇરોક્સિન હોર્મોન કે જેને આપણે T4 તરીકે ઓળખીએ છીએ, બરાબર, એ હોર્મોન શું કરે છે? ફિટલ સ્કેલેટનના મેચ્યુરેશન્સ માટે હેલ્પ કરે છે. હવે આપણે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજના MCQ, જેની અંદર આપણે પાર્ટ પાડીને ઇતિહાસ, ભૂગોળ, જિલ્લા એ રીતે આપણે જોઈશું. તો ક્વેશ્ચન 1, આબુમાં આદિનાથનું આરસ મંદિર કોણે બંધાવ્યું હતું? તો તમે ઓપ્શન જોઈ લો, ઓપ્શન જોઈને જવાબ કરતા રહેજો, તમારી રીતે કોમેન્ટમાં તમે જોતા રહેજો. તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે વિમલ મંત્રીએ. વડોદરા રાજ્યમાં કયા મરાઠા રાજવીઓનું શાસન હતું? પારસીઓ, યાદવ, ગાયકવાડ કે ઠાકુર? તો આની અંદર જવાબ રહેશે ગાયકવાડ. ખાલી જગ્યા જાતિના વિદેશી પક્ષીઓ સૌનું આકર્ષણનું કેન્દ્ર બને છે. સાબરમતી, નળ સરોવર, કાંઠાઓ, કેવલસર. તો આમાં જવાબ આવશે નળ સરોવર. મુનસર તળાવ કોણે બંધાવેલું છે? વિમલ, મિનળદેવીએ, ભદ્રેશ્વર કે દાદી? તો મુનસર તળાવ કોને બંધાવ્યું છે? તો મિનળદેવીએ. ગુજરાતનું કયું શહેર મક્કાનું પ્રવેશદ્વાર ગણાતું હતું? સુરત, અમદાવાદ, કોચી કે જવાહર? તો કયું શહેર હતું? તો એની અંદર જવાબ આવશે ગુજરાતનું પૂછ્યું છે એટલે સુરત.
ત્રીજી બૌદ્ધ સભા ક્યાં મળી હતી? જો ઇતિહાસની અંદર જે બૌદ્ધ સભા, જૈન સભા, એ બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, એ ખાસ તમારે ગોખી મારવાની છે. બે જૈનની અને બૌદ્ધની ચાર સભાઓ મળી હતી, એ ખાસ તમારે જોવાની છે અને વેદ કરી નાખવાના છે. અને જે હડપ્પીય સંસ્કૃતિ છે એમાંથી પણ ક્વેશ્ચન્સ આવતા હોય છે. તો આ પાટલીપુત્ર આની અંદર આપણે જવાબ રહેશે. ત્રીજી બૌદ્ધ સભા ક્યાં મળી હતી? પાટલીપુત્રમાં. અકબરના દરબારના નવરત્નોમાં પ્રસિદ્ધ વેદ કોણ હતા? અહીંયા વેદ પૂછ્યું છે, તો અકબરના જે નવરત્નો હતા એમાં હકીમ હમામ, ઋષિવેદ, મહેમૂદ ગુઝારિયા, અહમદ ઉલાઈ. તો જવાબ આવશે હકીમ હમામ, એ અકબરના દરબારના પ્રસિદ્ધ વેદ હતા. દક્ષિણ ભારતના મંદિરોમાં ઊંચા પ્રવેશદ્વારને કયા નામે ઓળખવામાં આવે છે? તળીસ, ગોપુરમ, દૃષ્ટિ કે સ્તબ્ધ? દક્ષિણ ભારતના જે મંદિરો છે એની અંદર ગોપુરમ આપણે જવાબ આવશે. સત્યશોધક સમાજની સ્થાપના કોણે કરી હતી? સરદાર પટેલ, જયકૃષ્ણ નિરલ, જ્યોતિબા ફૂલે, મહાત્મા ગાંધી. જવાબ રહેશે જ્યોતિબા ફૂલે. દિલ્હીની ગાદી ઉપર આવનાર પ્રથમ મહિલા શાસક કોણ હતી? બાનકી, રજિયા સુલતાન, નવજાત કે હિજાબ? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? રજિયા સુલતાન. ગુજરાતનું પ્રસિદ્ધ નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? તો જે નારાયણ સરોવર છે એ કચ્છ જિલ્લાની અંદર આવેલું છે. જુનાગઢ જિલ્લાના નીચે દર્શાવેલ જિલ્લામાંથી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? જો આ હદવાળા ક્વેશ્ચન આવી શકે એના માટે તમે ગુજરાતનો મેપ જોઈ લેજો, બહુ ઇઝી છે, બરાબર. જુનાગઢ જિલ્લાની નીચેનામાંથી કોની ના અડે? તો જવાબ આવશે ભાવનગર. ઘુડખરનું અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો ઘુડખરનું અભયારણ્ય ગુજરાતમાં કચ્છ જિલ્લામાં આવેલું છે. ચાણસ્મા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? કચ્છ, બનાસકાંઠા, પાટણ કે રાજકોટ? તો ચાણસ્મા છે એ પાટણ તાલુકાની અંદર આવેલું, પાટણ જિલ્લાની અંદર આવેલું છે અને ચાણસ્મા એક તાલુકો છે. દ્વારકા ખાતે ગોમતી નદીના તટ ઉપર પુલનું નામ શું છે? સુદામા સેતુ, કુંજજાત, નર્મદા સેતુ, હેમચંદ્ર સેતુ. તો દ્વારકા ખાતે જે ગોમતી નદીના ઉપર સુદામા સેતુ પુલ આવેલો છે પુલ. દરિયા કિનારે વસતા લોકોનો ખોરાક શું હોય છે? તો આ કલા સંસ્કૃતિનો ક્વેશ્ચન છે. તો કે દરિયા કિનારે જે વસતા એમનો ખોરાક ભાત અને માછલી. ભારતમાં કયા રાજ્યનો મુખ્ય પાક ઘઉં છે? તો ભારતની અંદર એવું કયું રાજ્ય છે કે જો મુખ્ય પાક ઘઉં છે? તો મહારાષ્ટ્ર, ગુજરાત, પંજાબ કે મધ્યપ્રદેશ? તો આપણો જવાબ રહેશે પંજાબ. આસામમાં વ્યાપક રીતે જે પીણું પીવાય છે તે કયું છે? આસામમાં તો બધાને ખબર જ છે, જે વ્યાપક પીણું છે એ ચા છે, બરાબર.
નરસિંહ મહેતાનું જન્મ સ્થળ ક્યાં છે? તો નરસિંહ મહેતા ક્યાં જન્મ્યા હતા? તળાજાની અંદર. તળાજા કઈ જગ્યાએ આવેલું છે? તો ભાવનગર, બરાબર. તો ભાવનગર આપણો જવાબ રહેશે. નરસિંહ મહેતાની કવિતા કોના પ્રેરણા દ્વારા લખાઈ છે? બુદ્ધ, દેવી, કૃષ્ણ કે પછી વિષ્ણુ? તો નરસિંહ મહેતાની જે કવિતા છે એ કૃષ્ણના પ્રેરણાથી લખાઈ છે, બરાબર. આ હતો આપણો આ સુધીનો વિડીયો. વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરજો, લાઇક શેર જરૂર કરજો, જેથી વિદ્યાર્થીઓની હેલ્પ થઈ શકે. વિડીયો જોવા માટે બધાનો આભાર. Thank you.